જયારે હરણ કરવા આવે ત્યારે પણ આ માલન નદીમાં એને સ્નાન કરીને ભવાની માતાના દર્શન કરેલા અને લાખા ફૂલાણી જેવા જયારે અહીં નીકળેલા એને પણ એક રાતવાસો આ આ માલણ નદીના કારણે એ આ માલણ નદી મારું નામ વાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન મહુવા સૌરાષ્ટ્રનું કાશ્મીર ગણાતો એ આ માલણ નદીના કારણે યુગોથી કહેવાતો અને ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે રૂકમાજીનું હરણ કરવા આવ્યા ત્યારે પણ આ માલણ નદીમાં એને સ્નાન કરીને ભાવાની માતાના દર્શન કરેલા અને લાખા ફૂલાણે જેવા જ્યારે અહીં નીકળેલા એને પણ એક રાતવાસો આ માલ માલણ નદીના કારણે એ આ માલણ નદી ઐતિહાસિક નદી છે પણ કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી હતા ત્યાં સુધી આ નદી પવિત્ર ચોખ્ખી અને સારી રહી કેશુભાઈ પટેલ ગયા પછી એક પણ નેતાએ મુખ્યમંત્રી કે ધારાસભ્યએ આ નદી ઉપર બિલકુલ ધ્યાન દીધું ને અત્યારે મોવાની આ માલન નદી છે એ ગટર ગંગા અને ગંદકીનો એક સામ્રાજ્ય ખડકાઈ ગયું હોય એ જો આ ગંદકી થઈ હોય તો એ મોવાના નેતાઓ ન પાણીયા કહેવાય અને સત્તાધીશો ન પાણીયા કહેવાય એટલે આ માલન નદીની આવી દિશા થઈ છે અત્યારે સરકારને અમારી ચોકીની વાત છે તમે રોજ જળ બચાવવાના જે બણગા પૂરકો જાહેર કરો છો તમારે માલન નદીને ચોકી કરવી પડશે અત્યારે આપણા ગુજરાતના પાણી પુરવઠાના મંત્રી છે એ કુંવરજીભાઈ બાવળિયા છે અને કેન્દ્રના મંત્રી જળ શક્તિના છે એ સી આર પાટીલ છે અને આવા જો ગુજરાતના બે બે નદી પાણી વિભાગના હોય અને આ ગુજરાતની આવી પવિત્ર નદીઓ જો ગટર ગંગા ગંગાબંધી હોય અને ગટરથી ખતપટ થઈ હોય અને કમ્પોટના ખાડા જેવી હોય તો એ નેતાઓ માટે નીચા પણ જણું કહેવાય અને આ સરકાર ન પાણી ન પાણી સરકાર કહેવાય એટલે અમારી સિટીની વાત છે કે તમે આને જલ્દી રિપેર કરો નરે આવનારા દિવસોમાં મોવાના લોકોને સાથે રાખે અને સરકારની સામે અમે જંગલ પણ ફૂટ્યું અને આંદોલન પણ કર્યું પણ નદીને અમે ચોખ્ખી કરાવીને પછી જ થઈ જય હિન્દ જય ભારત